કોંગ્રેસના દરિયાપુરના કાઉન્સિલર જોડાઈ ચૂક્યા છે, એમની જોડે વાત કરીશું. કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં અધિવેશન કરવામાં આવ્યું છે, દેશભરમાંથી કોંગ્રેસના કાર્યકર્તાઓ આવ્યા છે, ત્યારે મલ્લિકાર્જુન ખડગે દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જેને સાચી રીતે જોડાવવું હોય કોંગ્રેસમાં એ જ રહેજો, બાકી બધા નીકળી જજો. શું કહેશો એની ઉપર?
કોંગ્રેસે હંમેશા સાચી પાર્ટી છે, સાચા લોકોની સાથ લઈને ચાલવા માટે આ વાત કરી છે. ગુજરાતની અંદર કેટલા એવા લોકો આવ્યા હતા જે પવનની સાથે આવ્યા અને પવનની સાથે જતા રહ્યા, એટલા માટે ખડગેજી આ વાત કરી છે. અને ગુજરાતમાં સંમેલન એ ઓગણીસો એકવીસની અંદર થયેલું, આ સંમેલન બે વર્ષ પહેલાં થવાનું, પણ કોવિડના હિસાબે આ સંમેલન થયું નહોતું. એટલે સો વર્ષ પૂરા થયા અધિવેશનને. ગુજરાતમાં આજથી સો વર્ષ પહેલાં અધિવેશન હતું, એની યાદ તાજા કરવા માટે જે ગુજરાતમાંથી કોંગ્રેસ બેઠી થયેલી, પાછી આ ગુજરાતમાંથી કોંગ્રેસ બેઠી થાય. આ રાહુલ ગાંધી સિદ્ધાંત અને સચ્ચાઈની વાત લઈને આગળ વધી રહ્યા છે.
રાહુલ ગાંધીનો કાલ બીજેપી લોકોએ એક વિડીયો વાયરલ કર્યો છે, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે રાહુલ ગાંધી દર વખતે સરદાર વલ્લભભાઈનું અપમાન કરે છે, તેની ઉપર શું કહેશો?
ખરેખર તો બીજેપી વાળાને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, સરદાર વલ્લભભાઈનું અપમાન કરનાર આ ભારતીય જનતા પાર્ટીના અમિતભાઈ શાહ અને નરેન્દ્રભાઈ મોદી છે. જે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ હતું એનું નામ બદલી અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કર્યું છે. સૌથી મોટું તો અપમાન એમણે કર્યું છે.
તો હાલ ગુજરાતમાં અધિવેશન કરવામાં આવી રહ્યું છે, મારશે હવે શું કરીશું? તો અમદાવાદના કોંગ્રેસના મહામંત્રી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, સીધી એમની જોડે વાત કરીશું. અમદાવાદ ખાતે આજે રિવરફ્રન્ટ ખાતે અધિવેશન રાખવામાં આવ્યું છે, ત્યારે દેશભરમાંથી કોંગ્રેસના નેતા અહીંયા આવ્યા છે, એની ઉપર શું કહેશો?
આજે ચોક્કસ આજે જે અહીંયા આઈસીસી અને ડબ્લ્યુસીની જે અમદાવાદ શહેરમાં મિટિંગ થઈ રહી છે, એના માટે અમે રાહુલજી અને ખડગેજીનો આભાર માનીએ છીએ અને કાર્યકર્તાઓમાં બહુ જુસ્સો છે અને અમે જે મોહબ્બતની દુકાન રાહુલજી લઈને ચાલ્યા છે એના પાછળ અમે લોકો બહુ મહેનત કરીશું અને જે ત્રીસ વર્ષથી અહીંયા ભારતીય જનતા પાર્ટીનું જે શાસન ચાલે છે એ શાસનને અમે લોકો દૂર કરીશું, કારણ કે લોકો કંટાળી ગયા છે મોંઘવારીથી. આમનો જે આમનું જે શાસન છે એમાં ન્યાયતંત્ર પણ ખોળવાઈ ગયું છે. જ્યારે જ્યારે જો તમે અહીંયા રેપ થઈ રહ્યા છે, મર્ડર થઈ રહ્યા છે, તો આ બધી વસ્તુ લઈને અમે લોકો પ્રજાને વચ્ચે જઈશું અને લોકોને કહીશું કે આ પરિવર્તન કરવું જરૂરી છે.